હાલે તારો એવોર્ડ
હાલો બા,
જો.
આ શું કેવાય?
મળી હો, મેં જોઈ લીધા છે યાર.
હાલે આ તારી.
હા, હું હે
હું હે?
કેમ પણ હે મોટો ભાઈ?
કોણ લાવ્યું?
હાલે મેં.
ટ્રોફી આવી.
હા, હાલે રમેશભાઈ.
હમ મસ્તી નું છે હો ભાઈ.
આ શું કેવાય?
એવોર્ડ.
Award.
હા, Award.
આજ આપણે એવોર્ડ મેળો કે નહીં તું પકોડા બનાવ.
હા, લે લે લે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજ તો બહુ ખુશીનો દિવસ છે અને સવારમાં મસ્ત મસ્ત તો ઊભો થઈ અને નાહી નાખ્યો અત્યારમાં. અને એવોર્ડ આવેલો છે આપણે, એ આપણે કીધું સૌથી પહેલાં Rupa ને દેવાનો છે, તો Rupa ને દેવું. અને ખાસ કરીને એના હાસા હકદાર તો તમે બધા સૌ, કારણ કે તમારા બધાના સપોર્ટથી આજે મારે એવોર્ડ આવ્યો છે. તો પહેલાં તો બધાનો દિલથી આભાર માનું છું. અને ખાસ તો જો ઘણા બધા મહેનત કરતા હોય છે, ઘણા બધા, પણ કોઈને ફેમિલીનો સપોર્ટ ન હોય અથવા ઘણા ખરાને બધા ના પાડતા હોય છે, એવું બધું હોય. તો ખાસ કરીને મારા પરિવારમાં મને કોઈએ કાંઈ વસ્તુ કીધું નથી અને બધાએ મને ફૂલ સપોર્ટ કર્યો છે. તો પહેલાં તમારો બધાનો દિલથી આભાર અને પછી મારી ફેમિલીનો બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે મને આ ફિલ્ડમાં કામ કરવાનો મોકો આપ્યો અને ડેઈલી બ્લોગ બનાવીને તમને બધાને બતાવું છું. તો ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને મમ્મી પપ્પાએ મને કોઈ દિવસ કાંઈ વસ્તુની ના નથી પાડી. તો હાસા હકદાર તો મારે પહેલાં હે ને મમ્મી પપ્પાને, પણ એ આપણે હે ને Rupa ના હાથે દેવરાવાના છે, આપણે ન દેવો, કારણ કે પહેલાં Rupa ને આપશું અને Rupa હે ને મમ્મી પપ્પાને આપશે. તો હવે બહુ મોડું ન કરવું અને ખાસ કરીને હે ને કાંઈ કા જલ્દી જલ્દી હે ને આપણે એવોર્ડ દઈ Rupa ને. તો ફેમિલી હવે આપણે હે ને એવોર્ડ હે ને એ Rupa ને દઈ પહેલી વાર, કેવી ખુશી એના મોઢા પર હોય જોઈએ આપણે. તો સામે તું બી જાય. હાલે તારો એવોર્ડ.
અરે વાહ, મારું ને તમારું નામ છે હું તો બહુ મસ્તીનું છે હું.
હે હા, બહુ મસ્ત હે.
હા, કેટલું મસ્તીનું છે, પણ
વાહ વાહ. હા, કેવું આમ કેવું થાય આમ હાલ લાગે કે
બહુ હાલ લાગે. પણ મને ન આપવાનું હોય તમારે તો બાને ને પપ્પાને પહેલા આપવાનું, પેલા મને ન અપાય.
તો કેમ?
એ મોટા કહેવાય ઘરમાં, પેલા એને આપવાનું હોય, મને ન આપવાનું હોય.
હા, એ વાત તો હાચી, પણ કાલે જ્યારે હું એવોર્ડ લેવા જતો હોય ને ત્યારે મેં કીધું કે જો એવોર્ડ મળશે ને તો હું પહેલાં હે ને Rupa ના હાથમાં આપી એમ, એટલે પહેલાં તને આપ્યો.
હાસી વાત ને? આના હાસા એ હકદાર તો છે ને બા ને બપ્પા જ છે, તો હું પેલા બાને ને બપ્પાને દઈ આવું.
હા દી. તો જો Rupa જાય છે દેવા એવોર્ડ. અહીંયા તો પપ્પાની બેઠા છે.
હાલો બા,
જો
આ શું કેવાય?
એવોર્ડ.
Award.
હા હા હા
આ તને મેળ્યો એટલે સારું હો ભાઈ. હા, આ ભાવનગર તે આવી જા.
હા
આ તીજ અને આ નાલી એવોર્ડ મેળ્યો.
હા.
સારું સારું હો ભાઈ.
આમને મારું Award મળતા રે, ખૂબ આગળ વધતા જાવ.
હા, તો ભાઈ મારી લાઈફનો અને અમારા ઘરની અંદર આમ ગણીએ ને તો અમારા આખા ઘરની અંદર આ મને પહેલો Award મળેલો છે.
હા
કાબા પહેલો હે ને?
હા, પેલો Award મળ્યો. હા,
હા, કેવું લાગે તમને આમ?
સારું જ લાગે ને ભાઈ, તો
સારું લાગે પપ્પા તમને?
સારું લાગે ને ભાઈ.
હા
ખુશી ખુશી લાગે અમને તો.
તમારે એવોર્ડ મળે, આ અમારે Award છે ઝંડો અહીંયા.
હા હા, એ તો Award.
હા, જો જો હવે જો દાદા દાદા
હા, તો જો ભાઈ બહુ બાને ને પપ્પાને આપણે પહેલા બાને ને પપ્પાને આપી દીધો છે Award હાથમાં, અને બહુ મજા આવે ભાઈ, કારણ કે
હાલ હાલ હાલે.
આંજા આંજા.
આમ ખુશી તેની અલગ હોય છે. આમ આમ બયા ન કરીએ કે આપણે એટલી બધી ખુશી હોય છે આપણે એમાં. બા અને પપ્પાને એને આપણે ટ્રોફી આપી દીધી અને બાએ કીધું કે બેનને દેવા જાય ને કરી એને પાછી કે બાંગુ નાખશે.
બાંગલ તો નાખતી ને મને ન દેખાય.
હા, કાંઈ નહીં, તને કાંઈ નહીં દેવાની.
વિડીયો જોઈ એવા ખબર પડી મોટા ભાઈને મળી એમ.
હા, નહીં દેવાની કાંઈ નહીં, ટ્રોફી આપણને મળી જ હતી.
હા, તે જોવી ન પડે, મળી હો, મેં જોઈ લીધા છે હાથ.
હાલે આ તારી.
હા, તે હું જ રાખી.
હા,
કેટલી મસ્તી ની હે.
મસ્તી નહીં છે.
હા,
અમાર બેનું નામ હેલાવો. હાલો તમારી ને લાવો લાવો.
તે હું રાખી.
આમાં ભાઈ બેનની મહેનત ઘણી એટલે ઘણી છે, કારણ કે આખી ફેમિલીનો ફૂલ સપોર્ટ છે ને ત્યારે ભાઈ આ ટ્રોફી અમારા હાથમાં છે આજ કા બેન,
હા
નકર ન હોત.
હા, મને કે ન વાત.
તો ફેમિલી હવે બેનને પણ ટ્રોફી આપી દીધી આપણે, અને હવે બાકી છે રઘુભાઈને ઘણા બધા બાકી છે, બધાને દેવાની ભાઈ, બધાની આ ટ્રોફી એટલે બધાને દેવી જ પડે. હાલે રઘુ,
હા, હું હે હા હું હે
હું હે શું લાગે તને?
મને તો એમ લાગે Award ભાઈ એવું લાગે.
હા, કેમ છે કેમ છે?
હે સારો હે, મસ્તી ને હે.
મસ્તીનો હે ને?
ઓ આમ તો સારું લાગે ને ભાઈ કે આપણા ઘરે પહેલી વાર આવી ટ્રોફી આવેલી હોય, આપણે તો ખબર ન હોય, એટલે પહેલી વાર ટ્રોફી આવી એટલે સારું જ લાગે ને.
ઠીક, તો વાંધો નહીં. હમ
આ તમારા બધાને સપોર્ટથી ટ્રોફી આવી ગઈ.
તો અમારે દિનેશભાઈનો એનો ફૂલ સપોર્ટ છે, તો એને આપીએ ટ્રોફી આપણે. અલ્લા કેમ પણ હે મોટો ભાઈ ભાવનગર જ્યાં હે ને?
કોણ લાવ્યું? કાલે ભાવનગર છે? હા,
હા, એ ટ્રોફી લેવા ગયેલા હતા.
ઠીક ઠીક, તે સારું.
હમ
આ પહેલી વાર આવીને આપણે
હા
બધાને સપોર્ટથી.
હા,
સારું સારું.
તો બધાનો ખૂબ ખૂબ આભાર.
તો ફેમિલી હવે બધાને ટ્રોફી આપી દીધી છે ને અમારે એક અમારો નાનો ભાઈ હાવ મેહુલ બાકી છે, તો એને આપણે આપી દઈએ. હાલો મેહુલ.
ટ્રોફી આવી તો આવો નવો સપોર્ટ કરતા રહેજો બધાય.
હા,
તમારા બધાની બધાના સપોર્ટથી આ એક ટ્રોફી આવી છે, તો આમને સપોર્ટ કરતા રહેજો. તો આવી ઘણી બધી ટ્રોફી આવી છે. બધાનો દિલથી આભાર.
તો ફેમિલી આ ટ્રોફીના હકદાર છે ને અમારે રમેશભાઈ ની પણ છે. હાલો રમેશભાઈ, હે મસ્ત હે ને?
હમ, મસ્તીનું છે હો ભાઈ. હા હા
હા, તમે વિડીયોમાં આવો ને એટલે હે આ, એટલે આવી, નકર ન આવે.
હા.
આ સોનાનું છે કે?
હા, હોનાનું ભાઈ.
લાગે તો સોનાનું એવું
લાગે હોનાનું, પણ હોનાનું નહીં. મસ્ત હે ને?
હા, મેં એમને કાલ.
હા, એ લેવા જા અમે ભાવનગર.
હા, કેવું કહેવાય?
એને એવોર્ડ કહેવાય.
એવોર્ડ.
હા,
મારા અરવિંદભાઈ ને એવોર્ડ મળી ગયું છે. આ
હમ
ત્યાં સૂટ લીધો કે એવોર્ડ?
આવો ગોદી ભાભી, ગોદી ભાભી અહીંયા હાલો હાલો હાલો. હા, પણ હું શીખવાડો, અહીંયા આવો. ગોદી ભાભી નામ ને આવડતું ને તે એવોર્ડ પકડવા ને આવડતા હતા. આ તમે વિડીયો બનાવો ને એના લીધે તેને આવ્યું, આ નકર ન આવત આપણે.
આ શું કહેવાય?
એવોર્ડ.
એવોર્ડ.
હા, એવોર્ડ.
હું તો એવોર્ડ એમ કહેતી.
હા, કેવું લાગે?
સારું લાગે.
સારું લાગે ને?
હા, અમારા ઘરમાં મૂકી દેવું છે.
હા, તમારા ઘરમાં મૂકી જાય તમે તારે.
તમારે તો પાછું મળશે.
હા ભાઈ, તમારા બધાનો સપોર્ટ ને સાથ જો આવો નવો રહો તો આવી બીજી ટ્રોફી અમારા ઘરે આવી શકે એમ છે. તો તમારે જયપાલભાઈ ઉતારે ને માનો વ્લોગ જો
એકદમ એકદમ.
જો જો તો જો ભાઈ, તમારા બધાના સપોર્ટથી અમારે આ બધું જો અત્યારે શું છે ને અમારા ગોદી ભાભીની ને એની મહેનત, કારણ કે વિડીયો બનાવતા હોય અને ભાઈ મને ગમે ત્યારે ગમે ત્યારે આમ ફૂલ સપોર્ટ કરે છે. ફૂલ ફેમિલી, અમારી ફેમિલી, ગોદી ભાભીની બધા જ્યારે પણ વિડીયો બનાવતા હોય ત્યારે બધા સપોર્ટ કરે. કા ગોદી ભાભી?
તો સપોર્ટ તો કરવો જ પડે ને.
હા, અને એના કારણે જો તમારા બધાના કારણે ને અમારી ફેમિલીના કારણે જો આજે આ ટ્રોફી છે ને એ આવી છે, તો તમારો બધાનો દિલથી આભાર માનીએ છીએ. તો ફેમિલી આપણે બધાને ટ્રોફી આપી દીધી છે અને પછી કોઈએ ન રાખી, પછી મારે ભાઈ મૂકી દેવી પડી. કેમ લાગે એમ કહેજો પાછા જો. અને ખાસ તો આ તમારા બધાના સપોર્ટના કારણે છે, નકર આ ટ્રોફી અમારી પાસે ન હોત. બસ અત્યારે અમને જેવો સપોર્ટ કરો છો ને એવો હંમેશા સપોર્ટ કરતા રહેજો. તો ફેમિલી અત્યારે આપણે આવી જઈએ ઘરે અને હાંસ પડવા આવી જઈએ ત્યારે આપણે ઠેઠ બ્લોગ શરૂ કર્યો હો કા?
હા હા
હા, કારણ કે અત્યારે ભાઈ બધે ભેગા થાય, કારણ કે બધે કામે વીએ ગયેલા હોય આખો દિવસ, એટલે આવા હાંસ કોણ એવા હંધાય કે ક્યારે ભેગા થાય.
હું તો આખો દી ઘેર જ હોય.
મેં કીધું પછી જ આપણે બ્લોગ બનાવો અને બધાને Reaction શું આવે, બધે શું કે એમ આપણે જોઈએ એમ, એટલા માટે. તો શું હાલે અત્યારે કામકાજમાં?
આજ આપણે એવર મેળો કે નહીં તો હું પકોડા બનાવું
હા, લે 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 જાની હાસુ હાસુ બનાવ પકડો.
એની ખુશીમાં. હા શું લે, હા શું સમજો. હા તો શું તું મેં શેરવું સમજો. આ શેરવી નાખી કે નહીં એ કાસું નખાય, પણ હું શેરવી નાખી કે નહીં તો ઓલ ખૂતે નહીં એમ, નકર કસ કસ બોલે મોઢામાં.
હા હા હા, એવું હોય. હા,
આજ મને બહુ આનંદ થઈ જાય ને તો ગાયમાં પકોડા બનાવવા, હંધાને પકોડા ખવડાવી દેવા.
વાહ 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 વાહ. જો ભાઈ એવોર્ડની ખુશી તો જો તમે અહીં જો બટાટા ને એવું બધું બફાઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે અને બસ અત્યારે પકોડા બનવાના છે ભાઈ. આની ખુશી કાંઈક અલગ જ વાત છે ભાઈ. બધી આ બધું છે ને એ બધું તમારા સપોર્ટના કારણે થાય છે. તો ફરી એકવાર thank you so much YouTube family. હા,
તમે હંધા એટલે બને અમને સપોર્ટ કરો એટલે અમને કેટલો આનંદ થાય. તમને આનંદ થતો છે, અમને એટલો આનંદ થયો આજ તો.
તો પકોડા ને એવું બધું બની જાય ને પછી ખાવાની
ખાવ બનાવું.
હા હા, બહુ આનંદ છે.
આનંદ મન કેટલો છે? હા હા, thank you thank you thank you.
હમ તો ભાઈ હવે પકોડા ને એવું બને તો હું વાત જોવી પડશે. તો ફેમિલી જો અહીંયા પકોડા બધા ભરાઈ ગયા છે ને એટલું આ વિધવા હે કેટલો બનાવવાના હે?
હા હા, હજી તને ગોટીયું બનાવશે, ગોટા ગોટા
હા અહીં તો ખાય જ દીધો તો.
અને લોટ ખાવાની મજા આવે, તળાઈ ગયેલો હોય કે નહીં.
હા હે ન ખવાય,
બનાવે તો બનાવતા ન ખવાય ને, ન ખવાય ને બનાવતા.
હવે તમે બનાવી નાખા, મેં જ ભર્યા હંધાય.
હા એમ તો કહું ન.
બધા ભરી લીધા. તો જો એવી રીતે હે ને જો અહીંયા જો બનાવવા મીડ્યા તો ગોટા બનાવવાના હે, જેટલા વિધો કે એનો ગોટા બનાવવાના હે ને પકોડા જો અહીં થઈ ગયા તૈયાર.
હા, એને ગોટા બનાવી નાખ.
તો હવે પકોડા તળાવવા મીડ્યા, તો થોડીક વાર રહીને પછી જમી લેવું. તો મસ્ત પકોડા, ચટણી અને શાક છે રીંગણાનું અને વડીનું. તો આ છે આપણા એવોર્ડની પાર્ટી. દિનેશ કેમ છે? મસ્ત હે ને પાર્ટી? હા એમ તો વાંધો નહીં. હજી તો જો બને છે ભાઈ અહીંયા પકોડા ને એવું બધું બનવાનું શરૂ છે ને હારવાર ખાવાનું શરૂ.
હા, ખાઈ લે, ઊનું ખાઈ લે તો ઊનું ભાવે, ઠરી જાય પછી ન ભાવે.
હા હા સાચી વાત. હા એ સારું લો કીધું.
હું આ ગોટા લેવા
હા તો જો ભાઈ મસ્ત મસ્ત જમવાનું બની ગયું છે અને બપ્પાની બધા હજી આવે છે. પણ આપણે છે ને આજ શનિવાર છે, તમને બધાને ખબર હશે કે આજ શનિવાર છે, તો આપણે શનિવાર રહેલા છે એટલે આપણે પહેલા આગને જમાડવાનું છે અને પછી આપણે જમવાનું છે. તો જમી લઈએ હવે ને આ તો ખાવા મળી હવે. કાં
તો ખાવું જ પડે ને, કેટલી ભૂખ લાગે મને.
હા
તમે ખાઈ લીધું પછી હું ખાઈ લઉં.
હા ખાઈ લો ખાઈ લો. જો પકોડા ને એવું છે અને બેન બેન તો બોલશે નહીં.
હાલો બધે જમવા પકોડા ખાવા.
હા હા મેં કીધું પકોડા ફાડીને બેન નહીં બોલે એવું હતું.
સમજો
હા હા જોઈએ જોઈએ.
કેવા મસ્તી ના હતા.
હા હા તે ખાઈ લો ખાઈ લો. આપણે જઈ ભાઈ ઘડીક વાર હવે આરામ કરવા, ફૂલ ખવાઈ ગયું. તો ફેમિલી અત્યારે હું વી છું હુવા અને બહુ એટલે બહુ ઊંઘ આવે છે ભાઈ. એટલે આ વી આવી જાય તો બગાડ ખાય.
તમે હોઈ જા, તમે કાલે પાંચ વાગે હુતા, આ તો વહેલા હુતા તો કઈ દસ વાગ્યા દેખ.
હા દસ વાગી જાય ભાઈ અને હુઈ જઈએ હવે કા.
હવે હુઈ જાવ, મને બગા ખાવા મને, હું હુઈ જાઉં છું.
હમ ભાઈ એવોર્ડની ખુશી એટલી છે ને કે ઊંઘી નહીં આવતી. કા
મને તો બહુ ઊંઘ આવે.
તો જો ભાઈ હવે સુઈ જઈએ અને ખાસ તો તમારો બધાનો ફરી એકવાર દિલથી આભાર, thank you so much. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. ઊંઘ આવે, સુઈ જાવ હવે, બાય.